તો બીજી તરફ પોરબંદરના ભાવેશ્વર મહાદેવના મંદિરે પણ શ્રાવણ માસની ભક્તિભાવ સાથે ઉજવણી થાય છે. આ મંદિરે શ્રાવણ માસના સોમવારે મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટી પડે છે. ભોળાનાથની ભક્તિમાં લીન થવાનો સમય એટલે શ્રાવણ માસ અને આ માસમાં શિવભક્તો મહાદેવના મંદિરે જઈ પૂજન, અર્ચન અને અભિષેક કરતા જોવા મળે છે. પોરબંદરના શિવભક્તો માટે એમજી રોડ પર આવેલ ભાવેશ્વર મહાદેવનું મંદિર આસ્થાનું કેન્દ્ર ગણાય છે. રાજાશાહી વખતના આ પૌરાણિક શિવ મંદિરે ભક્તો દર્શનાર્થે આવતા હોય છે. ખાસ કરીને પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે શિવભક્તો મોટી સંખ્યામાં દર્શન માટે આવે છે. આ મંદિર વિશે કહેવાય છે કે પોરબંદરના મહારાણા ભાવસિંહજીના પરિવારને ભાવેશ્વર મહાદેવ સપનામાં આવ્યા હતા અને તેમની પૂજા કરવા કહ્યું હતું. ત્યારબાદ આ શિવલિંગને પોરબંદરના સિંગડા ગામની નદીમાંથી બહાર કાઢી અને સાત જેટલા ગાડા ભરીને porbandar લાવવામાં આવ્યા હતા. આ મંદિરનું નિર્માણ વર્ષ ઓગણીસો આઠમાં થયું હતું અને શિવલિંગની સ્થાપના વર્ષ ઓગણીસો દસમાં થઈ હતી. મંદિરની બીજી વિશેષતા એ છે કે દરવાજે ઊભા રહીને કોઈ દર્શન કરવા આવે તો એક સાથે પાંચ મંદિરે બિરાજતા ભગવાનના દર્શન પણ એક જ જગ્યા પરથી થઈ જાય છે. આ મંદિરે મોટી સંખ્યામાં શિવભક્તો દર્શનાર્થે આવતા હોય છે. તેમાં પણ શ્રાવણ માસ દરમિયાન મંદિરમાં અવનવા શિવદર્શનનું આયોજન પણ કરવામાં આવે છે.
મારું નામ અશ્વિનગીરી ગોસ્વામી છે ને આ મંદિરનો ઇતિહાસ એવો છે કે આ રાજાશાહી વખતની અંદર રાણી સાહેબાને મહાદેવજી સપનામાં આવેલા ને એમને કીધેલું કે હું શિંગડા નદીની અંદર છું, તો મને અહીંયા લઈ આવો, મારે તમારા હાથની પૂજા જોઈએ છે. એટલે પહેલી પૂજા અહીંયા ઓગણીસો ને દસની અંદર રાણી સાહેબાએ કરેલી. એ પછી એના ઉપરથી નામ ભાવ જાગી ગયું, એટલે એના ઉપરથી નામ ભાવસિંહજી મહારાજે ભાવેશ્વર મહાદેવ રાખેલું છે. જ્યારે આ લિંગને લઈ આવ્યા ત્યારે સાત ગાડા જોડીને લઈ આવેલા છે અને જેટલી આ અત્યારે જેટલી બહાર દેખાય છે એનાથી દસ ગણી અંદર છે કે એ લિંગને એટલું એટલી પહોળાઈ ને મોટાઈ છે કે કદાચ સોમનાથ દાદાની જેવી છે એવી જ આ દાદાની છે. અને બીજું કે આ મંદિર શિવ પંચાયત તરીકે ઓળખાય છે કે એમાં પાંચે પાંચ દેવો છે. વચ્ચે મહાદેવજી છે, બાજુમાં વિષ્ણુ ભગવાન છે, સૂર્યનારાયણ છે, ગણપતિ દાદા છે અને વાઘેશ્વરી માતાજી છે. કે જૂના જમાનામાં પહેલાં જેમ શિવ પંચાયત પંચાયત ભરાતી એ પાંચ જણા જેમ ફેસલો કરે એવી રીતના અહીંયા પણ કોઈ પણ મનોકામના લઈને આવે કે દાદા હું તમને સુખડી ધરીશ અથવા તમને ખીર જમાડીશ, તો દાદા સો ટકા એમનું કામ પૂરું કરે છે. એટલે એના એના નામ ઉપરથી ભાવેશ્વર દાદા નામ પડ્યું છે. બીજું કે અહીં કાર્યો શ્રાવણ માસમાં અલગ અલગ દરરોજના શણગાર હોય છે. સોમવારે વિશેષ શણગાર હોય છે, આ પછી ગણપતિ ઉત્સવ થાય છે, નવરાત્રિ થાય છે, ઘણા બધા ઉત્સવો થાય છે. ને આ મંદિરની વિશિષ્ટતા એ છે કે તમે ગેટ પાસે ઊભા રહ્યો એટલે ત્યાંથી જ તમને પાંચે પાંચ મંદિરના દર્શન થાય. એટલે કદાચ તમે અહીંયા ના આવો અને ત્યાંથી તમે નમન કરીને જાઓ તો પણ તમારું કાર્ય સિદ્ધ થાય.
પ્રાચીન ભાવેશ્વર મહાદેવના દર્શનાર્થે દરરોજ આસપાસના વિસ્તારના લોકો મોટી સંખ્યામાં આવતા હોય છે. તેથી શિવભક્તો સવારથી જ અહીં પૂજા અર્ચના કરતા જોવા મળે છે.
તો એવું પણ કહેવાય છે કે પોરબંદરના રાજા મહારાજાઓ પણ આ મંદિરમાં પૂજન અર્ચન કરતા હતા. હાલ તો પવિત્ર શ્રાવણ માસમાં શિવભક્તો ભાવેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.